ગેટની લાઇનમાં અમારી લોકોની લારીઓ છે પાંત્રીસ વર્ષથી. હવે ટ્રાફિકનું તો કોઈ નડતર જ નથી, બધા સાઈડ ઉપર જ ધંધો કરે છે, બરાબર છે. અને લોકો અમને લોકોને કહી નહીં ગયા કે ભાઈ રવિવારે તમે લારીઓ હટાવી લો. એટલે અમે મેં કીધું કે સાહેબ અમે લારીઓ હટાવીને કઈ મૂકીએ? અરે બોલો કઈ બી ખૂણામાં મેકી દો તમે. તો અમારે આ ડેરીવાળા પટામાં કોઈ છે નહોતું, લારી જગ્યા ખુલ્લી હતી એટલે બધાએ લારીઓ અહીંયા મેકી છે, બરાબર છે. બપોરે મેકી અને રાત્રે તાલા તૂટી ગયા છે. આ અમારું નુકસાન થયું છે. અને સાહેબ હવે અમે કઈ જઈએ? લારી અડાઈને અમે મારે મારે ભૂખા મરવાનું? અમારી લારી ઉપર અમારું ગુજરાન ચાલે છે લોકોનું, બરાબર છે. હવે આ લોકોનું ગુજરાન બંધ કરાવી દીધું છે. હવે તમે અમને રસ્તો આપો કે અમારે શું કરવાનું, એ અમારા સરકારના ઉપર છે આધાર.
સો કોર્પોરેશનમાંથી તમને કોઈ બીજી જગ્યાએ લારી ગલ્લા મૂકવાની કોઈ જગ્યા ફાળવી આલી છે?
એ કશું ફાળી નથી આપી છે. અમે ટેમ્પરરી લારીઓ અહીંયા હટાવીને મેકેલી છે, અત્યારે કાલે જ મેકી છે અને આજે તાળા તૂટી ગયા.
જગ્યા પરથી લારીઓ હટાવી છે, પછી એના પછી તમને કોઈ એવું કીધું છે કે આ જગ્યાએ મૂકી આપીશું, તમારી રોજગારી ચાલે, એવી કોઈ બાંહેધરી તમને આલી છે?
એ એ ભાઈ દીદી આલી નથી, એ લોકો હજુ નક્કી કરશે.
કોઈ તમને લેખિતમાં કોઈ રજૂઆત આપી છે?
કોઈ રજૂઆત નથી, કોઈ નક્કી નથી થયું, કોઈ સાહેબને મળવા દેતું નથી.
મહિને તમે એક એક લારી ગલ્લાવાળા કેટલી ફી ભરો છો?
હજાર રૂપિયાની પાવતી ફાડે છે.
કેટલી આશરે કેટલા ગલ્લા હશે તમારા?
અમારી લાઈનમાં પ્રતાપનગરથી લઈને મકરપુરા સુધી, ડેરી સુધી સિત્તેર ગલ્લા છે.
સિત્તેર ગલ્લા છે. કયો વોર્ડ લાગે છે તમારે?
વોર્ડ નંબર સત્તર.
ત્યાંના અધિકારી સાહેબ?
હવે બધા અધિકારીઓના નામ છે સાહેબ, સોલંકી સાહેબ છે, મેહુલભાઈ છે. આ બધા પાવતીઓ ફાડે છે, પણ કાયદેસરના કોઈને હેરાનગતિ કરતા નથી. પાવતી ફાડે એ લોકો જતા રહે.
વહીવટ લેવા કોણ આવે છે?
મેહુલભાઈને હિરણભાઈ જ આવે ને.
તો તમે
ને લોકો જો એ બી આવે છે, કદાચ કોઈ ના ભરતું હોય ને દબાણ આવતું હોય તો એ લોકો કહે કે ભાઈ જઈને પૈસા ભરી આવો ઓફિસમાં, તો એ લોકો ઓફિસમાં જઈને પૈસા ભરી આવે છે. બાકી એ લોકો
વહીવટદારને કોઈ તમે જાણ કરી હતી? કોર્પોરેશનના વહીવટદાર સાથે
કોર્પોરેશને અમને જાણ કરી નહીં કે ભાઈ તમે લારીઓ હટાવી દો, રવિવારે તમે લોકો લારીઓ હટાવી દો. શુક્રવારે આવ્યા, રવિવારનું સુધી એમનો સમય આલ્યો હટાવવાનો, તો અમે લોકોએ રવિવારે હટાવી દીધી લારી.
દર મહિને હજાર રૂપિયા ભરતા છતાંય તમને કોર્પોરેશન હટાવી રહી છે અને બીજી વાર કે તમને કોઈ રોજગારી, તમને અત્યાર તકીની કોઈ બીજી લાઈન દોરી તમને સેટ કરવાની કોઈ બાંહેધરી આપી છે?
કોઈ બારી દીધી નથી આપી. અમારું જમ્પર રિપેરિંગનું છે સાહેબ, એના પર જ ગુજરાન ચાલે છે અમારે.
તમારી લારીમાંથી કેટલું નુકસાન થયું છે આશરે?
મારી લારીમાંથી તાલું તૂટ્યું છે સાહેબ.
કેટલું નુકસાન થયું છે આશરે?
નુકસાન મારી લારીમાં નહીં પણ બીજાની બધાની લારીઓમાં નુકસાન થયેલું છે.
કિંમત ટોટલ કેટલું નુકસાન હશે? કિંમત કેટલી હશે ટોટલ?
મારું નુકસાન નથી થયું, મારું તાલું તૂટ્યું છે સાહેબ. મેં હું તમને કહેવા માંગુ છું કે ઓનલી મારી લારીમાં તાલું તૂટ્યું છે. મેં ચેક કર્યું, દરવાજો તૂટેલો છે મારે, પણ બધાનું નુકસાન થયું છે લારીઓવાળાનું. આ ભાઈની અસ્તરીની લારી છે, એમના બધા કપડાં ગાયબ થઈ ગયા છે.